ગુડ મોર્નિંગ, મારા ખીચડીયા બ્લોકમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ગાડી લઈને નીકળી ગયા છે એ દૂધ બૂધ ભરવા, ગામમાં દૂધ ભરી દઈએ. પછી શનિવાર છે એટલે હનુમાન દાદાને તેલ ચડાવી આવવાનું છે. આપણે દૂધ ભરી આવીએ પહેલાં. આપણે પોગી ગયા તેલ ચડાવવા. તેલ ચડાવીને જવાનું છે બગદાણા. બગદાણાના રસ્તે નીકળી ગયા છે. એ બગદાણાનો આખો વીડિયો જોવો ફૂલ તો બસો કોમેન્ટ કરો.
Wow, very amazing!
આ રહ્યું બગદાણાનું મંદિર. આખો બગદાણાનો વીડિયો જોવા માટે કોમેન્ટ કરો. આ બજરંગદાસ બાપા. તમારો ભાઈ પોગી ગયો ઘોડી ખેલાવવા, પણ ઘોડી આગળ નહીં, ઘોડી પાછળ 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 હાલતી હતી. તમારા ભાઈ લાટ મહેનત કરી પણ ન હાલે આગળ, ઘોડી પાછળ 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 જ હાલતી હતી.
અચ્છા.
તોય હાર ન માની, ફરી કોશિશ કરી.
ધબકારો મારી આંખ્યું કેરું નૂર, હું ચોવી કેરેટ.
शाबाश बेटा, बहुत बढ़िया।
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
આજનો દિવસ પૂરો, આજનો બ્લોગ પૂરો, એન્ડ બાય બાય.